વડોદરા શહેરમાં ગણેશજીની પ્રતિમાની સ્થાપનાનો આજે પાંચમો દિવસ હતો. આન બાન અને શાન સાથે સ્થાપના કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં આજે વિવિધ જળાશયોમાં શ્રીજી મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખાસ બનાવાયા છે મૂર્તિ વિસર્જન માટે આઠ સ્થળો પર કૃત્રિમ તળાવો. પાંચ દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજીને ભક્તિભાવ સાથે વિદાય આપવામાં આવી હતી.
अंदर एंट्री नहीं है, यहाँ से ले लो।
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.